હાલો દોસ્તો, આજે આપણે ઘઉંના લોટના બ્રેડ બનાવવાના છે. એના માટે બે ચમચી ખાંડ અને આ એક ચમચી ઈસ્ટ એમાં ઉમેરું. બે વાટકી ઘઉંના લોટનું બનાવવાની છે. અને આ પાણીને ગરમ કરેલું છે, આંગળી બોળાવાય એટલું, વધારે ગરમ હોય નહીં, વધારે ઠંડુ બી નહીં, નોર્મલ. એને દસ મિનિટ માટે આપણે બોળાવી ઢાંકી દઈએ. દસ મિનિટ માટે ઢાંકી દઈએ એને. દસ મિનિટમાં તો આખું ફૂલી જાય. મિલ્ક પાવડર મેં નહીં નાખવાનો, ઘરમાં દૂધનો માવો છે તે નાખવાની છે. એના માટે થોડું દૂધ નાખીને એમાં માવોને પીગળાવી દઈએ. એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. મિલ્ક પાવડર કરતાં બી માવાનો ટેસ્ટ બહુ મસ્ત આવે. અને પીગળાવી લેવાનો. ટેસ્ટ બી મસ્ત આવે એનો અને બ્રેડ બી એકદમ નરમ બને, એકદમ મુલાયમ બને બ્રેડ. અને આવી રીતે પીગળાવી લેવાનો. પછી ચાય સાથે કે દૂધ સાથે આપણે આ બ્રેડ ખાઈ શકીએ, નહીં તો પછી બ્રેડ પકોડા પણ બનાવી શકે, એના મસ્ત ટેસ્ટ લાગે. હવે આ પીગળી જવાનું છે. પીગળી જાય પછી આપણે સાઈડમાં મૂકી દઈશું અને લોટનું માપ લેશું. આ પીગળી ગયું, હવે એને આપણે સાઈડમાં મૂકી દઈએ. આ બે વાટકી મેં ભરીને લેવાની છે લોટ. એક વાટકીને પહેલાં ચાળી લઈએ, પછી બીજી એક વાટકી કાઢશું. બે વાટકીના બનાવવાની છે. ઘઉંનું સ્પેશિયલ લોટ છે, કંઈ જરા હોય એમાં મેંદા નહીં મિક્સ કરેલા મેં. એક અડધી ચમચી આમાં મીઠું નાખું, એને બી બરાબર મિક્સ કરી લેવાનું મીઠુંને બી. આ ઈસ્ટ મેં દસ મિનિટ માટે મૂકેલું, તે ફૂલી ગયું. હવે લોટમાં નાખી દઈએ.
થોડું થોડું કરીને આપણે એને બાંધી લઈએ. થોડું થોડું આ ઈસ્ટવાળું પાણી નાખીને બાંધી લઈએ. આ મેં માવા પીગળાવેલું તે હવે આમાં નાખી દઈએ. એ તો બધું જ નાખવાનું છે, બાકી નહીં રાખવાના થોડું બી. ઘરમાં આપણને દૂધ મળતું હશે તો બહારથી શું કરવા માવો મંગાવવાનો, ઘરે જ બનાવી લેવાનો. અને બરાબર આવી રીતે મારવાનું લોટને. આ વખતે મેં તેલ જરા બી નાખેલું નહીં મળે, એને હાથને હું તેલ નહીં લગાડેલું. મેં આવી રીતે દૂધ હાથને લગાડેલું છે આ રીતે, કે હાથને બહુ લટકી ગયું છે દૂધ, બહુ તેલ લગાડવાનું તો નહીં લટકે, પણ મેં આજે તેલ નહીં લગાડેલું છે. એ લોટમાં જરા તેલ બી નહીં નાખેલું. હવે આને આપણે બે કલાક માટે એકદમ બંધ કરીને મૂકી રાખવાનું. આ લોટ ફૂલી જાય તેટલી વાર. હાથમાં રાવા થઈ ગયા છે, તેલ બી નહીં લગાડેલું, કંઈ નહીં લગાડેલું, ઘી નહીં લગાડેલું એને. એને ફૂલવા મૂકી બે કલાક માટે મૂકેલો તે આપણે ખોલીને જોઈએ. લોટ ફૂલવા સારું મૂકેલું તે લોટ એકદમ ફૂલી ગયું છે, એકદમ જબરજસ્ત થઈ ગયું છે. હવે એને થોડું હાથને ઘી લગાડી લઈએ. હવે મેં ઘી લગાડી લે હાથને થોડું, હવે એને હવા કાઢી નાખીએ. નહીં હવા નીકળતી છે તે હવા હમણાં. ને આમ બે જો એકદમ મસ્ત ફૂલી ગયું છે. હવે એને હજુ થોડી વાર આપણે મસળી લઈએ. હવે એને આપણે બે ભાગ કરી લઈએ. પહેલાં આપણે ઘીને દબાણ લગાડી દઈએ.
હવે એમાં એક પેપર મૂકું, થોડું ઘી લગાડી દઈએ. ઘી હાથને ચોપડીને આપણે છે ને એને રોટલા જેવા બનાવી લેવાના. પછી આવી રીતે એને વાળવાનો. આવી રીતે મેં વાળી લીધું. હવે એને આપણે ડબ્બામાં મૂકીએ. આવી રીતે ડબ્બામાં મૂકી દેવાનું. વચ્ચે વચ્ચે જે બાજુ ફેલવાનું હોય એ બાજુ ફેલવે અને ઉપરથી દૂધ લગાડી દેવાનું એને જરા. અને આવી રીતે રોટલા જેવું આને બી બનાવી લેવાનો. આવી રીતે મૂકી દેવાના, બંને સાથે જ મૂકી દેવાના. એ બી દૂધ લગાડી દેવાનું. ખાંડવાળું દૂધ છે આ. એક કલાક સુધી આને બી ઢાંકી મૂકવાનો અને પછી બનાવવાનો, પછી ચૂલા પર મૂકવાનો. એક કલાક સુધી એમ જ ઢાંકીને રાખવાના, પછી બનાવવાના આપણે ચૂલા પર. નાખતી છે મીઠું મેં રાખી મૂકતી છે. હવે આ મીઠુંને આપણે આમાં નાખી દઈએ. આના પર આ ઢાંકણું મૂકતી છે, એક ઢાંકણું મૂકી દઈએ. હવે એને ગરમ થવા દે. આ ગરમ થાય એટલી વાર આપણે આ બ્રેડ એકદમ ફૂલી ગયા છે, મસ્ત થઈ ગયા છે. અને એને આપણે ઉપરથી દૂધ લગાડી દઈએ, ખાંડવાળું દૂધ. પછી ચમક મસ્ત આવે આ દૂધથી. કઢાઈ ગરમ થઈ ગઈ. હવે આપણે હવે આપણે બ્રેડને ડબ્બાને મૂકી દઈએ. આ બ્રેડ આપણે મૂકી દઈએ હવે ચૂલા પર કઢાઈમાં આવી રીતે.
આ ઢાંકણું બરાબર છે એકદમ, જરા હવા નહીં નીકળે એવું છે. હવે આપણે છે ને આને પચાસ મિનિટ સુધી અને હાથ જ નહીં લગાડવાનો, એમ જ રહેવા દેવાનો. પછી આપણે ખોલીને જોશું આપણા બ્રેડ બન્યા કે નહીં તે પછી આપણે જોઈ લઈશું. ડીમ પર જ મૂકવાના. હવે આપણે બ્રેડને ખોલીને જોઈએ. ઓહો, બહુ મસ્ત થઈ ગયા છે, જબરજસ્ત દેખાતા છે. હવે આપણે ચપ્પુને લગડીને જોઈએ. થઈ ગયું. હવે જો એકદમ ચીકણું એમ, કંઈ લટકેલું નહીં, કંઈ નહીં. થઈ ગયો આપણા બ્રેડ. હવે આપણે ગેસને બંધ કરી દઈએ. હવે બહાર કાઢી લઈએ. ગરમ છે. હવે એને ઠંડુ કરવા મૂકીએ. આ ઠંડુ થઈ જાય પછી આપણે ઊંધું કરીને કાઢી લઈશું. અને મેરો આ મારા વિડીયો બ્રેડનો તમને ગમેલો હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. તમે હો બનાવજો ઘઉંના બ્રેડ. બ્રેડને ખોલીને બતાવો બ્રેડને. હવે ટુવાલથી હવે આપણે કાઢી લઈએ આમાંથી. બહુ મસ્ત બની ગયા છે, મસ્ત દેખાતા છે એકદમ. આ પોચા પોચા જોઈ લો. પેપર કાઢી નાખ્યું, જો કેટલું મસ્ત દેખાતું છે. ટેસ્ટી બી એટલો જ છે. જો અમે બે ભાગ કરીને મૂકેલા છે, તો અમે તમને કાઢીએ બતાવો. આ આ જો આ બે ભાગ મેં આમાં જ મૂકી દીધેલા. બ્રેડને કાપીને બતાવો તમને. જો કેટલો મસ્ત.
જો કેટલું મસ્ત. આવી રીતે મેં બધા બ્રેડ હવે કાપી લેવા, પછી મેં તમને બતાવું. જો ને કેટલું મસ્ત બની ગયા બ્રેડ. હા હા હા, મસ્ત બની ગયા. જો કેટલા પોચા પોચા. હા, તમે જોઈ શકતા છે કેટલા મસ્ત બન્યા છે.